સુરતમાં 100 જેટલા ઝંડાનું વિતરણ કરાયું. જય શ્રી રામના નાદ સાથે ઝંડાનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં ઓલપાડ ખાતે હિન્દુ સંગઠન દ્વારા વિતરણ કરવામાં આવ્યું. બાઇક સવારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. હિન્દુ સંગઠનો દ્વારા જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા. તો 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે સમગ્ર ભારત જે છે રામમય બની ગયું છે. ત્યારે સુરત ઓલપાડમાં જે છે રામના ઝંડા જે છે એનું વિતરણ કરવામાં આવ્યું. 100 જેટલા જે ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. બાઇક સવાર જે છે, બાઇક સવારને આ નાના ઝંડાઓ જે છે આપવામાં આવ્યા છે. વિના મૂલ્યે આ ઝંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સમગ્ર ઓલપાડ જે વિસ્તાર છે રામમય જોવા મળી રહ્યો છે, જ્યાં દરેકના બાઇક ઉપર શ્રી રામના ધ્વજ જે છે લગાવવામાં આવ્યા છે. તો જય શ્રી રામના નાદ સાથે સમગ્ર ઓલપાડ જે છે ગુંજી ઉઠ્યું.